Lok Sabha ચૂંટણીને અનુલક્ષીને જનજાગૃતિ માટે EVM મશીનનું પ્રદર્શન યોજાયું. લોકસભા 2024ની ચૂંટણી હવે નજીક આવી રહી છે, ત્યારે ભારતના ચૂંટણી પંચની ગાઈડલાઇન તેમજ નિર્દેશો અનુસાર મતદારોમાં જનજાગૃતિ લાવવા તેમજ ઇલેક્શનને અનુલક્ષીને લોકોને જાણકારી મળે તે હેતુથી દાહોદ સહિત આસપાસના વિસ્તારોમાં EVM machine તેમજ VVPAT મશીનને નિદર્શન હેતુ મોકલવામાં આવ્યું છે. જે પૈકી EVM રથ દાહોદ તાલુકાના ગામડાઓને ખૂંદશે અને અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં વસવાટ કરતા લોકોને ઇલેક્શન સંબંધી જાણકારી તેમજ વોટિંગ કેવી રીતે કરવું, કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું અને સાથે સાથે ઇલેક્શન અંગેની લોકોને જાણકારી મળે તે હેતુથી જનજાગૃતિ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. આજરોજ મામલતદાર કચેરી ખાતે આવી રીતે EVM મશીનને જનજાગૃતિ માટે સ્ટોર કરવામાં આવ્યો હતો, જેમાં દાહોદના મામલતદાર મનોજ મિશ્રા, નાયબ મામલતદાર રવિન્દ્ર ડામોર દ્વારા મામલતદાર કચેરીએ આવેલા ગ્રામજનોને ઇલેક્શન અંગેની માહિતી આપી તેઓને જાગૃત કરવા માટે સમજણ આપી હતી.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024 નજીકમાં છે અને એ અંતર્ગત ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર અત્રેથી દાહોદ તાલુકાની અંદર જે EVM મશીનોનું નિદર્શન કેન્દ્ર એક તો અમે અહીં અમારી ઓફિસમાં ખોલેલું છે અને આમ જનતા છે તો સહેલાઈથી જોઈ શકે છે, સમજી શકે છે અને વોટિંગ પણ કરે છે. અને સાથે સાથે બીજું મશીન છે ગ્રામ્ય વિસ્તારમાં મોકલેલું છે, એમાં તલાટીના હુકમો કરેલા છે અને આ નિદર્શન ની રીતે આ મશીનો બતાવવાના છે અને જનજાગૃતિ માટે આ મશીનો મોકલેલા છે. પૂરેપૂરો પોલીસ ફોર્સ પણ એની સાથે છે, એટલે ઇલેક્શનને લગતી એમ કે જાણકારી લોકોને મળે એ અવેરનેસ માટે આ મશીનો અમે મોકલેલા છે અને મૂકેલા છે.